હાલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો આ અને આજે આપણે આપણી આ તુવેર છે હાવજ, તેમાં આપણે અત્યારે પાણી વારવી છે. જો અત્યારે ધોરિયામાં પાણી ચાલુ છે. આપણે અત્યારે અહીં આવી ગયા છીએ અને અત્યારે થયા છે બપોરના બે, એટલે પાવર જવાની હમણાં તૈયારી છે. ત્રણ હવા ત્રણ પાવર વ્યો જશે. આપણે અત્યારે આ શૂટિંગ થોડુંક મોડું લઈ રહીએ છીએ અને આપણે પાણી વારવી છે તુવેરમાં. અને આપણી તુવેર પણ હું તમને દેખાડું, જોઈ લ્યો આપણી આ તુવેર છે. તો આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો. આપણે જો આ તુવેર હમણાં હું તમને દેખાડું, વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. જોઈ લ્યો મિત્રો, જો આ તમને બધું દેખાય, આ બધી સિંગુ જ છે, જોઈ લ્યો. જો આ બધી આ છે તુવેરની સિંગુ, હાવજ તુવેરની. અને અત્યારે આમાં આપણે પાણી વાળ્યું છે. જો આ રહ્યું પાણી ચાલુ છે અત્યારે તુવેરમાં. અત્યારે તડકો છે એટલે એના હિસાબે થોડુંક ઓલું દેખાતું છે, બાકી તુવેર જોઈ લ્યો. રેડી, આપણી આ છે તુવેર સાવજ. જો હજી આમાં પાણી ચાલુ છે, કેમ કે જોઈ લ્યો હજી આમાં બધી નવી ફૂટ પણ ચાલુ છે અત્યારે. જોઈ લ્યો હજી ફાલ ને સિંગુન બધે. બસ તો મિત્રો આ વિડીયોમાં એટલું જ. તે વિડીયોને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાને.